અભ્યાસક્રમમાં શ્રીમદ ભાગવત ગીતાનો સમાવેશ કરતા કેટલાક લોકો દ્વારા સમર્થન કરાઈ રહ્યું છે તો કેટલાક દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે શ્રીમદ ભાગવત ગીતા સમર્થન સમિતિ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે શ્રીમદ ભાગવત ગીતાના અધ્યાયથી નાનપણથી જ હતાશા અને નિરાશાથી બાળકને બહાર લાવી શકાય છે. કેટલાક લોકો આ મૂલ્ય નથી સમજતા અને તેને લઈને આ આવેદનપત્ર અપાયું છે. ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાના આગેવાનો દ્વારા આવેદનપત્ર અપાયું હતું.
હાલના શિક્ષણ વ્યવસ્થામાં જે પ્રકારે શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો, તેને વધારે ને વધારે ધોરણો સુધી પહોંચે અને તેનો વ્યાપ વધે એ માટે તેમને સરકારશ્રીના પગલાને અભિનંદન અને આ સરાહનીય કાર્યને આગળ વધારે તેવી અમારી માંગ સાથે અમે અહીંયા ઉપસ્થિત થયા.
તમે બાળ અચ્છા, અત્યારે સમાજને કઈ રીતે જોઈ રહ્યા છો તમે?
બાળકો એ ભારતનું ભાવિ છે અને આ ભાવિ ઘડવાનું કામ શિક્ષણ દ્વારા થાય છે. ભૂતકાળમાં પણ ભારત એ સોનાની ચીડિયા હતી અને વર્તમાન સ્થિતિમાં બાળકોમાં પ્રવેશી રહેલા અવગુણો જેવા કે વ્યસન હોય, બાળકોમાં હિંસાખોરીનું પ્રમાણ હોય કે બાળકો વિષાદમાં પ્રવેશતા જોવા મળી રહ્યા છે, ત્યારે આ બધા જ દર્દની દવા એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. બાળકો વ્યસનથી દૂર રહેશે તો આવનારું ભારત એ ભવિષ્યમાં આર્થિક રીતેની સાથે સાથે માનસિક અને શારીરિક રીતે પણ તંદુરસ્ત રહેશે.
આનાથી નવું ભારતનું નિર્માણ કઈ રીતે શક્ય બનશે?
નવા ભારતના નિર્માણ માટે હંમેશા બાળકો એ સમાજનો પાયો છે. જેટલા બાળકો સમૃદ્ધ હશે તેટલો સમાજનું ઘડતર ગુનારહિત, તંદુરસ્તી અને એવું કહેવાય છે કે જો જેલમાં સંખ્યા ઘટાડવી હોય કેદીઓની તો શિક્ષણ વ્યવસ્થામાં બદલાવ લાવવો જોઈએ, જેથી બાળકો સંસ્કારી, નિર્વ્યસની અને પરિશ્રમી બનતા હોય.